ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રજી મોદીનો જન્મદિવસ હોય દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાએ તેઓના દીર્ઘાયુ માટે કરનાળી તીર્થ ક્ષેત્રના કુબેર ભંડારી શિવાલયમાં પૂજન અભિષેક કરી દાદાને પ્રાર્થના કરી. મા ભારતીના સપૂત, કર્મયોગી, ઓજસ્વી વિચારક, ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો આજરોજ જન્મદિવસ હોય ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ વડોદરાના જિલ્લાના નર્મદા કિનારે સ્થિત તીર્થક્ષેત્ર કરનાળીના પૌરાણિક શ્રી કુબેર ભંડારી શિવાલય ખાતે પિતૃપક્ષની ભાદરવા વદ એકાદશીની તિથિએ પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન પ્રદાન કરે તેવી પ્રાર્થના સાથે મહાદેવની પૂજા, અભિષેક, આરતી અને મંગલ કામના કરી હતી.
આજે વદ અગિયારસ, ઇન્દિરા એકાદશી. ઇન્દિરા એકાદશીનું અલગ મહત્વ છે. આજે શ્રાદ્ધ પક્ષના માટે પણ પિતૃઓને આ એકાદશી કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને મનમાં જે કંઈ મનોકામના હોય છે એ પણ પૂર્ણ થાય છે. આજના દિવસે કુબેર દાદાની પૂજા અર્ચના, આરતી કરી છે. આજે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ, એ નિમિત્તે સંકલ્પ લઈને મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષી રહે અને એમની જે મનોકામના છે ભારતને વિશ્વગુરુ બનાવવાની, એ મનોકામના પૂર્ણ થાય એવી કુબેર દાદાને પ્રાર્થના પણ કરી છે અને તમામ કુબેર ભક્તો પર કુબેર દાદાની કૃપા વરસતી રહે એ જ અભ્યર્થના સાથે સૌને જય કુબેર.